સ્વામિનારાયણ. આજની તારીખ આઠ બે બે હજાર ચોવીસ. આજનો વાર ગુરુવાર. આજનો મારો સુવિચાર: પોપટ કોયલ બોલે થોડો પણ લાગે ભલો, વૃથ વૃથામાં ગુમાવે તોલ બહુ બોલીને ડેડકા. પોપટ અને કોયલ બહુ ઓછું બોલ બોલે છે પણ એમની વાણી આપણને મીઠી લાગે છે, જ્યારે દેડકા બહુ બોલીને તેમનું માન ગુમાવે છે. આપણને તેમનો અવાજ સાંભળવો ગમતો નથી. ઓછું બોલો ને મધુર બોલો.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજની તારીખ આઠ બે બે હજાર ચોવીસ. આજનો વાર ગુરુવાર. આજનું મારું જાણવા જેવું: બંધારણના ઘડવૈયા. આપણો દેશ આઝાદ થયા પછી દેશનું સંચાલન કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકા જરૂર હતી. આ આ માટે બંધારણની રચના કરવાનું જરૂરી ગણાયું. બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. બંધારણમાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોને સાંકળતી ત્રેવીસ સમિતિઓની રચના કરવામાં આવી, જેમાં જુદી જુદી કોમ, ધર્મ, લિંગ, ભિન્ન ભિન્ન ભૌગોલિક પ્રદેશોની વ્યક્તિઓ, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ તેમજ વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સભ્યોમાં Doctor Rajendra Prasad, Jawaharlal Nehru, Doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldevsinh, Frank Anthony, H H P Modi, A K S Iyer, Maulana Abul Kalam Azad, Shyama Prasad Mukherjee, Kanaiyalal Munshi, K T Shah તથા મહિલા મહિલા પ્રતિનિધિઓમાં સરોજિની નાયડુ, વિજયા લક્ષ્મી પંડિત વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બંધારણના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, જ્યારે બંધારણની ઘડતા મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. બંધારણની નિર્માણની પ્રક્રિયામાં તેમજ વિશેષ વિશેષ યોગદાનને કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવ્યું આવે છે.
આજની તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજનો વાર ગુરુવાર. આજના સમાચાર. ગુજરાત વિદ્યાપીઠના નવા કુલપતિ બન્યા ડોક્ટર હર્ષદ પટેલ. રાજ્યસભાની ચૂંટણી અંગે આજે આઠ ફેબ્રુઆરીએ જાહેરનામું થશે. પ્રસિદ્ધ રાજ્યસભામાં ગુજરાતની ચાર બેઠકો બિનહરીફ થઈ શકે. શાળાનું મૂલ્યાંકન કરવા થઈ નવા એસઆઈની નિમણૂક. ધોરણ દસ અને બારની આન્સર શીટમાં ભૂલ બદલ કુલ નવ હજાર બસો અઢાર શિક્ષકો દંડાયા. હજુ ગઈ નથી ઠંડી, ફરી આવશે કોલ્ડ વેવ. આઈએમડીનું નવું અપડેટ. એલઆરડીની પરીક્ષા પદ્ધતિમાં મોટો ફેરફાર, હવે નહીં ગણાય દોડના માર્ક્સ. દક્ષિણ ફિલિપાઇન્સમાં વરસાદ, પૂર, ભૂસ્ખલનથી વિનાશ. ઋણ બસો જમીન દોસ્ત, સાત મોત, અડતાલીસ લાપતા. સરકાર સમક્ષ આઠમા પગાર પંચની કોઈ દરખાસ્ત વિચારણા હેઠળ નથી: નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી. અમદાવાદમાં જિલ્લા શિક્ષણ વિભાગનો નવતર પ્રયોગ, સંવેદના પેઢીની કરી શરૂઆત.
આજની તારીખ આઠ બે બે હજાર ચોવીસ. આજનો વાર ગુરુવાર. આજનો મારો ઘડિયો. એક એકુ એક, એક બે બે, એક ત્રણ ત્રણ, એક ચાર ચાર, એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક આઠ આઠ, એક નવ નવ, એક દસ દસ.